ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાએ પ્રથમ ભાણગઢની મુલાકાત લીધી હતી. બાદ કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયા ભાવનગરની મુલાકાતે હતા ત્યારે વારંવાર વરસાદના કારણે ભાણગઢ સંપર્ક વિહોણું બનતું હોય ત્યારે ભાનુબેન બાબરિયાએ ભાણગઢ ગામની મુલાકાત લીધી હતી અને ત્યાંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરી હતી. ત્યારે આ સમયે ભાનુબેન બાબરિયાએ ચોમાસા બાદ ભાણગઢનો રસ્તો બની જશે, તદઉપરાંત પાળિયાદ પાસેનો પણ પુલ બનાવવાની જાહેરાત કરી હતી.
છે. આપણા મંત્રીશ્રી આવતા હોય તો આપણી માટે સૌ માટે ખૂબ આનંદની વાત છે. આખે આખું પ્રશાસન આપણું.
આગેવાનો અને છેલ્લે બેન આપણને માર્ગદર્શન કરશે. તો આ ગામમાં આપ સૌ પધાર્યા.
બેનનું સ્વાગત અને સન્માન છે, તાળીઓથી વધાવી લઈએ. હવે.
ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે મને આ વિસ્તારના લોકોને મળવા માટેનું જ્યારે કલેક્ટર સાહેબ સાથે વાત થઈ, એવા ગ્રામ્ય વિસ્તારમાં આપણે વિઝિટ કરીએ કે જ્યાં ખરેખર આપણને એવું લાગે કે વરસાદની પરિસ્થિતિમાં એ લોકોને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે મને જાણ થઈ કે આપણું આ ગામ છે, જ્યારે ખૂબ વરસાદ હોય ત્યારે સંપર્ક વિહોણું થઈ જાય છે, બધી બાજુથી રસ્તા બ્લોક થઈ જતા હોય છે, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ગયા વખતે પાણીનું સમસ્યા, જે પાણીની લાઈન ખેંચાઈ ગઈ અને એના હિસાબે પાણીની સમસ્યા થઈ, પરંતુ આપણા મંત્રી શ્રી કુંવરજીભાઈએ તાત્કાલિક પાણીની લાઈન મંજૂર કરી અને પીવાનું પાણી તમને બરાબર પૂરતું મળી રહે એની વ્યવસ્થા કરી દીધી. સાથે સાથે અમે જે રસ્તેથી આવ્યા એ રસ્તાની હાલત ખૂબ બિસ્માર છે, ત્યારે મને અધિકારીશ્રી દ્વારા જાણ કરવામાં આવી કે એ રસ્તો લગભગ આપણને ત્રણ કરોડના ખર્ચે મંજૂર થઈ ગયો છે અને ટૂંક સમયમાં તમારું આપણું ચોમાસું પૂર્ણ થાય એટલે તમારે રસ્તાનું કામ પણ થઈ જશે. સાથે સાથે જે પાળિયાદ જે બ્રિજ છે, જે ઊંચો બ્રિજ કરવો પડે, તમારી જે મુશ્કેલીઓ છે, પાણી ભરાઈ જાય છે, તો એને અનુલક્ષીને આપણી જે ડિઝાઇન છે એ ડિઝાઇનને આપણે ઊંચો મોટો બ્રિજ બનાવીએ, લગભગ ચોર્યાસી મીટર જેટલો લાંબો તમારો એ બ્રિજ બનવાનો છે, એટલે તમારી જે કાયમીની જે આ સમસ્યા છે એ સમસ્યાનો હલ થઈ જશે.
ત્યારબાદ ભાવનગર પધાર્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી.
ઝાડ એના પછી પણ ટૂંકમાં આઠ જેટલા ઝાડ, સાત આઠ જેટલા ઝાડ ત્રણ ચાર દિવસોમાં આ કામ આપને સમયસર આપને કરી લીધા હતા. એટલે ટૂંકમાં.
અને આજે રિવ્યુ માટે માનનીય પ્રભારી મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા અત્રે ઉપસ્થિત છે અને આપણા જિલ્લામાં અત્યાર સુધીમાં અને સૌરાષ્ટ્ર, ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોનમાં જે ભારે વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે અને ડીપ ડિપ્રેશનને કારણે હજુ આગામી બે ત્રણ દિવસ સુધી હવામાન એ લોકો હમણાં પતે છે. ડેપ્યુટી કમિશનર આવી ગયા છે, બરાબર? કમિશનર સાહેબ હમણાં આવશે અને.